Welcome back. અમદાવાદમાં ખાનગી શાળાઓ સામે જૂની ગ્રાન્ટેડ શાળાઓને ટકવું ખૂબ મુશ્કેલ થઈ ગયું છે. અમદાવાદની વધુ એક જૂની ગ્રાન્ટેડ સ્કૂલને તાળા લાગી ગયા છે. બાપુનગરમાં આવેલી રંજન સ્કૂલને બંધ કરવાનો ડીઈઓએ આદેશ આપ્યો છે. ધોરણ નવ, દસ, અગિયાર અને બારના વર્ગ બંધ કરવામાં આવ્યા છે. નિયમ પ્રમાણે વર્ગ દીઠ વિદ્યાર્થીઓની છત્રીસની સંખ્યા જરૂરી હોય છે. ગ્રાન્ટેડ શાળા હોવા છતાં વિદ્યાર્થીઓની સંખ્યા ન મળતા વર્ગ બંધ કરવાની ફરજ પડી છે. કાયમી શિક્ષકોની ભરતી ન થઈ હોવાથી માત્ર બે શિક્ષકથી જ આ શાળા ચાલતી હતી. થોડા સમય પહેલા પણ શહેરની પાંત્રીસ ગ્રાન્ટેડ શાળાના વર્ગ બંધ કરવામાં આવ્યા હતા. સ્કૂલ બંધ કરવાને લઈને શાળાના સંચાલકે નિવેદન આપ્યું છે. નિયમ કરતા વધારે ખાનગી શાળાઓ ખુલતા વિદ્યાર્થીઓ નથી આવતા. વાલીઓ વિદ્યાર્થીઓને હવે સારી બિલ્ડિંગ જોઈને એડમિશન અપાવે છે. સરકાર ખાનગી શાળાઓની મંજૂરી પર રોક લગાવે તો ગ્રાન્ટેડ શાળા બંધ થતી બચી શકે છે.
રંજન સ્કૂલ બાપુનગર એ ગ્રાન્ટેડ સ્કૂલ છે. ગ્રાન્ટેડ સ્કૂલમાં દર વર્ષે એકત્રીસ આઠની સ્થિતિએ દરેક વર્ગ દીઠ ઓછામાં ઓછી છત્રીસની સંખ્યા શહેરી કક્ષાએ જાળવવી જરૂરી હોય છે. છત્રીસ સંખ્યા વર્ગ દીઠ ના જળવાય તો તેને વર્ગ ઘટાડો આપવાનો થતો હોય છે. ત્યાં નવ, દસ, અગિયાર અને બારના એક એક વર્ગ ચાલે છે. આ શાળામાં વર્ગ દીઠ છત્રીસ સંખ્યા નથી જળવાતી એટલા માટે તેમના વર્ગ ઘટાડો કરવામાં આવેલા છે અને એક પણ ધોરણમાં જળવાતી નથી. ધોરણ દસની અંદર પણ બે થી ત્રણ વાર સડન વિઝિટમાં પણ વિદ્યાર્થી સંખ્યા પૂરતી જોવા મળેલી નથી અને શિક્ષકો એ સ્કૂલમાં એકત્રીસ દસના રોજ બે નિવૃત્ત થાય છે, એટલે કોઈ પણ શિક્ષક એ સ્કૂલમાં હવે રહેતા નથી, એટલે નાણાકીય ભારણ ન થાય અને નિયમાનુસાર બંને પ્રકારે નિયમ પ્રમાણે જોતા વર્ગ દીઠ વિદ્યાર્થી સંખ્યા ન જળવાતા ગ્રાન્ટેડ શાળાના વર્ગ બંધ કરવામાં આવ્યા છે.
ભાઈ, સ્કૂલો બધી થઈ ગઈ છે અને લોકો ક્રેઝ એવો છે કે ભાઈ વીઆઈપી સ્કૂલોમાં જ દાખલ કરવા, અને અહીં આપણે ફી ઓછી થવા છતાં અને સરકારની ઓલી થોડી ગણતરી એવી છે, ગ્રાન્ટેડો બંધ કરો, ઓછા પગારવાળા જ જોઈએ એમને. એ તો ભરી શકે એવું જ નહીં. આપણી અહીંયા અહીંની પરિસ્થિતિ પ્રમાણે છોકરાઓ હાઈફાઈ સ્કૂલોમાં બિચારા જઈએ કહેવાય જ નહીં. આ બધા પરચુરણ વર્ગના માણસો અહીં વાલીઓ છે મારા બધા, અને આપણે સંસ્થા ચલાવવાની જ છે, એટલે કોઈ સવાલ જ નથી.
સંખ્યા વધે માટે
સરકારને અમે કીધું ભાઈ, આજુબાજુની સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો બંધ, એટલે બંધ તો ના કરાય પણ ઓછી મંજૂરી આપવાની વિચારીને આપો તો આ જૂની શાળાઓ જીવિત થાય અને થોડી વ્યવસ્થિત થઈ જાય એમ સંખ્યાઓ.
રાજ્યમાં ખાનગી સ્કૂલોનો રાફડો ફાટતા હવે જૂની ગ્રાન્ટેડ શાળાઓ બંધ થવાના આરે આવી ગઈ છે. આપણે હું દ્રશ્યો બતાવવા માંગીશ. બાપુનગર વિસ્તારમાં આવેલી આ રંજન હાઈસ્કૂલ છે કે જેને હવે બંધ કરવાનો ડીઓએ આદેશ કર્યો છે. તેનું કારણ એ છે કે શાળા જૂની છે, ગ્રાન્ટેડ શાળા છે, ઓછી ફી હોવા છતાં પણ વિદ્યાર્થીઓ જે છે તે શાળાએ નથી આવી રહ્યા અને વિદ્યાર્થીઓની ઘટના કારણે ડીઓએ નિર્ણય કર્યો છે કે રંજન સ્કૂલનો સ્કૂલને જે છે તે બંધ કરવામાં આવે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ જૂની અને ગ્રાન્ટેડ શાળા છે. સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન લેવામાં નથી આવતું, તેના કારણે હવે ગ્રાન્ટેડ શાળાઓ ધીમે ધીમે બંધ થઈ રહી છે અને ખાનગી શાળાઓનો રાફડો ફાટી રહ્યો છે. અત્યાર સુધી એ આ વર્ષે જ ડીઓ દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો કે અમદાવાદ શહેરની પાંત્રીસ શાળાઓના વર્ગો બંધ કરવામાં આવે અને હવે આજે એક બાપુનગર વિસ્તારમાં આવેલી રંજન સ્કૂલને સંપૂર્ણ બંધ કરવાનો ડીઓ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. ધોરણ નવ, દસ અને અગિયાર અને બારના જે વર્ગો છે તેમાં પૂરતી સંખ્યા ન મળતી હોવાથી ડીઓ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે રંજન સ્કૂલને બંધ કરવામાં આવે. તેનું મુખ્ય કારણ સંચાલકો એ જણાવી રહ્યા છે કે આજુબાજુની સ્કૂલો જે છે તે ખાનગી સ્કૂલોનું પ્રમાણ વધ્યું છે, તેના કારણે વિદ્યાર્થીઓ હવે જે છે તે સારી બિલ્ડિંગ જોઈ અને ખાનગી સ્કૂલોમાં મોંઘી ફી ભરીને ભણવા મજબૂર બન્યા છે. પરંતુ જે જૂની અને ગ્રાન્ટેડ સ્કૂલો છે ત્યાં વિદ્યાર્થીઓ હવે નથી આવી રહ્યા અને તેના કારણે જ હવે જૂની અને ગ્રાન્ટેડ સ્કૂલો બંધ થવાના આરે આવી ગઈ છે અને તેને જ કારણે બાપુનગર વિસ્તારમાં આવેલી ગ્રાન્ટેડ સ્કૂલ કે જે રંજન સ્કૂલ છે તેને હવે બંધ કરવાનો ડીઓ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે અપૂર્વ સિસોદિયા, વીટીવી ન્યૂઝ, અમદાવાદ.